આજે ભારતીય કિસાન યુનિયન સહિત કિસાન સંગઠનોએ ગ્રામીણ ભારત બંધનું એલાન આપ્યું છે, ત્યારે ખાસ કરીને પંજાબ સહિત રાજ્યોના કેટલાક કિસાનો પોતાની માગણીઓને લઈ છેલ્લા ચાર દિવસથી આંદોલન કરી રહ્યા છે. ત્યારે આજના ભારત બંધના એલાનમાં ગુજરાતમાં કોઈ સારો પ્રતિસાદ મળ્યો નથી, જેમાં ખાસ કરીને વડાલી તાલુકાના ગ્રામીણ વિસ્તારો સહિત વડાલી શહેરમાં પણ કોઈ જ પ્રતિસાદ મળ્યો નથી. ત્યારે વડાલી શહેર અને ગામડાઓમાં તમામ ધંધા રોજગાર અને દુકાનો રાબેતા મુજબ ખુલ્લી રહી હતી અને વાહન વ્યવહાર પણ રાબેતા મુજબ ચાલુ રહ્યો હતો. ત્યારે વડાલી તાલુકામાં કહી શકાય કે કોઈ પણ પ્રકારના બંધની અસર જોવા મળી નથી.